અમારા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અમે જઈ રહ્યા છીએ અમે નિશાળ બાજુ. હાલમાં આ વરસાદ જેવો પડે, માહોલ ગરમ છે હાલમાં, જોઈ લો. હું ને અમે જઈ રહ્યા છીએ, મારો ભાઈને બી દેખાતો નથી, કાઢીઓ હોય સાલો.
હા ભાઈ હા.
હાલમાં પાણી જ પાણી છે, માહોલ ગરમ છે, જુઓ.
જુઓ, અત્યારે પણ પેલો મારો આ પક્ષી જુઓ તમે,
આ પક્ષીને શું થયેલું છે?
ઉડી નહીં શકતું,
પલરી ગયું લાગે છે, બીમાર. હેલો ગાઈસ, આ છે અમારું તલાવ, ફૂલ ભરાઈ ગયું છે વરસાદના કારણે. બે દિવસથી બધા કેટલો વરસાદ પડ્યો છે, જો પાણી જ પાણી છે ને. એ તું છત્રી ઊંચી રાખને સાલા.
જુઓ તમે,
માહોલ ગરમ છે જો,
દૂર દૂર સુધી પાણી જ પાણી છે કે ને.
હેલો ગાઈસ, આ છે અમારું પાણી, કેટલું પાણી છે જુઓ. આ છે સોડાનું ખેતર.
ટાંકા પર ચડીને નકરા હપ્તા બધી જુએ.
હેલો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ ટાંકા ઉપર, જોઈ લો.
તારે ખાઈ ચાલુ ચાલુ રાખો ને.
આમ જો આ ખેતરમાં કેટલો વરસાદ છે અને હજુ પણ બે દિવસની આગાહી બોલે. અંબાલાલને કઈ ધંધો જ નહીં.
અમારે હંગવા એક કિલોમીટર છે તો જવું પડે.
બોલો અમે શું કરીએ બોલો?
અમે શું કરવું એમાં?
આ મોદી પણ ગેલ સુધી એને ખબર ના પડે કે ઘરે ઘરે સંડાસ બનાવીએ. અમારા બૈરા ક્યાં જાય અંગવા? ત્રણ ત્રણ દિવસ સુધી અંગાણા રહે. બોલો અમારે શું કરવું? અમે લઠ્ઠા તો પલળતા પલળતા હંગ્યાવી.
હેલો ગાઈસ, અમારા ગામમાં એલિયન તમે જોઈ શકો છો.
આ જુઓ તમે કેટલું કેટલું પાણી છે. એ ખાલી હગવાના કારણે ક્યાં ક્યાં નહીં આવું જોતું.
અમે તો એક એક કિલોમીટર કાપી, પણ અમારા બૈરા શું કરે તમે કહો હવે. આ આ રોડ બોર્ડ મંજૂર કરાવો,
આનો કંઈક અમારે ન્યાય જોઈએ,
અમારે હંગવા માટેનો ન્યાય. આ જોઈ શકો છો કેટલું કેટલું કેમેરો સારું
અમારે ન્યાય જોઈએ. આ અમારે ઘરે ઘરે સંડાસ જોઈએ, ન કે વોટિંગ નહીં આલી આલી વખતે. તમે જુઓ આ પાણી જુઓ તમે, અમે આ પાણી જુઓ ખાલી. શું કરવું અમારે? એક હગવાના કારણે તમે જોઈ શકો છો આ ક્યાં ક્યાં સુધી આવું જોઈએ છે અમારે.
अच्छा।
લેતો જાય. હેલો ગાઈસ, આટલેથી આપણો બ્લોગ સમાપ્ત કરીએ છીએ. ઓકે બાય, ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.